ના બીજા ઘરમાં, ના ઘરમાં તો જે ના કોઈ દેખાતો જ નહીં તો છે. આ ડોશી, એ કેટલા થઈ અને આ પેલો હારો ગોડા જેવું છે તો કોણ જોઈએ? અને આ જોજે, આ પેલી ભેંસોમાં તો ભૂસી મળ્યું ને. અને આ હારા બુદ્ધો જ નહીં. આ પેલા ધવલ, ઓય, અને આ ચોકો લખડી છે.
એંડો પાણી વાળા છે તો.
તું હું પોણી વાળી હોય કે બે દમો વાળી તો તઈ દાડો ઘેર આવું તું. હું પાણી તું એ વાર દીધું.
તમે જોતા હો, 10 પાડીઓ પીને આવ્યો.
અને હારા ગોડા જેવા, ના ના બુદ્ધિ શક નહીં. ના તાર માં ગોડા જેવું તો કઈ જઈ રહી.
હા લા, એ તો મને ગમે તો પાણી વાળા છે.
એને હારી બુદ્ધિ નહીં ગોડા જેવી નારી. ના ના જઈસા તઈ શીખર ભાનું ભાત લેવા હું એવું લાગ્યું છે, તમે જવું પડે. કીધું હતું મેં તને કે હું ગામમાં જઈને આવું છું. ના ના પેલા હગાની વાતો આવું છું, તાર માને બુદ્ધિ શક નહીં. હારા પપ્પા બધા નાત પાડતો હોય જાતો. ના તો ચિંતા જેવું નહીં તાર માને તો. લગી હોડ જેવો થયો લગી શીખ. ના ના બસ કીધી પોણો જ વાળે કોક લગી જાકા તો નોકરી બોકરી જા. ના ના પેલી પેશન્ટ પોણી પા લગી પોણી પા અરા ગૈરા. ના ના કેટલી વાર તને કહેવાનું મારે કે ના ના પેલી ભેંસો કેટલી ભૂસે મારે પોણી મળે.
હાલત ચીકુડી નાખી હવે.
મારા બધું મારા કરી આવવાનું તો વાન કે ના કરું પેલું કરું. લગી શીખો લગી શીખો. અમાર અમાર તો 25 વર્ષના થયા તો સુધી અમાર બુદ્ધિ નહીં આવે.
કોઈ આગું જ નહીં કરાવતું.
અરે ભમરાડા તારો હગો કેટલો આવું પણ તારો ઉસકે કર્મ જ નહીં શીખે શું કરે? ના ના આ તુજે કેટલો વરખો કરું હું તારા માટે તો, પણ ના ના તારો બુદ્ધિ જ નહીં. નહીં કે તું એ ભમરાડો તારી માએ ભમરાડા શું કરવાનું? લે આમાં હું તું બેસ ગયા, હું આવું છું ખેતરમાં હેડ.
હા, જલ્દી જલ્દી જો.
ના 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 નાટક વાળો થઈ ગયો ભમરારો હારો. આ ખેતરમાં જતા છે ને મને તો. ના કેવું ભાઈ?
મજામાં બેટા ભાઈ, કેવું ગયો?
બસ આ ભાઈ ખેતરમાં જવું તું.
હા તો તું કોક તમારે ભેંસ વેચવાની
ભેંસ તો હું વેચવી છે, પણ પેલો આ નાના પેલા ભમરાને હગું કરાવો. મારે તો એની ચિંતા ચિંતા તો કંટાળી ગયો ભાઈ.
તો મારા લેવી આવજો.
લઈ જાઓ મફત આલું, તમે ચિંતા કરશો નહીં.
લે લે જોઈએ.
છોકરા મારે હગું કરાવો ને તો. ના ના કંટાળી ગયો છું હમણાં તો.
આજે આ તમારી છે?
ઓહો ઓહો ના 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 કરવું હોય બીજાનું હોય.
મારી હે.
હા ભાઈ મારે તો પેલા ભમરાના હગું કરાવો ને તમે તો ભેંસ મફત આલી દે, ચિંતા કરશો નહીં તમે તાર.
કેટલા માલવાની છે? તમારા છોકરા એ આપણે એક છોરી હ.
ઓહો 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 તો કરાવ તાન ઘણી વાર જુઓ તમે.
ભાઈ, તમારા છોકરા બોલાવો, હું જોઉં.
હા છોકરો પેલો રે જો ગયરો એ રખડે રખડો જો ગયરો. ના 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 સોરી જે હોય તો કરાવો ને.
બોલાવો તો ખરી.
નાના કાળી દોતારી જે હોય ચાલશે મારતો. ના ના રોટલો ખવડાવ મુવો ચાલશે મારતો.
હા, પણ બોલાવો તો.
ઓય ઓય આ હોય લાગી.
આ જો પછી એનો આ ગયરો અમાર તો.
તમે આ તો બહુ મોટો હો, આ તો બહુ મોટો હોય યાર.
હે ભાઈ, હું કરે અને ચિંતા ચિંતા તો હું તો અડધો થઈ ગયો.
છોડી તો નાની. આ તો એક કામ કરો, હું છોડીવાળાને કહે કે ઉંમર નાની, બરાબર?
બોલો. હા, કશું વાંધો તો નહીં કહીએ આપણે તો.
તમારે કોઈ કહેવાનું નહીં, પણ મને અભ્યાસ આલી પડે.
ભેંસ તો ભાઈ મફત આલું તમારે, મફત આલું, પણ હોટ જેવા કરાવવા માટલું તો તાણે
હા તો વાંધો નહીં, હું વાત કરું બરાબર, તમારી ઉંમર નહીં કહેવાની. સાચું શું કીધું?
ઉંમર નહીં કહું ભાઈ, ચિંતા ના કરતા.
મેં બધો કરતો હારે જ ચડતી 2 સાલ લઈ જઈ.
હા જો
તું શાંતિ રાખ. ના ના, હારા ગયરા પોત પછી હાલવા નહીં, તપ તપ કરે તો અહીં.
હું હરવાઈને લુગડો લેવો કે ના લેવો? મારો લુગડો નહીં લેવો, મને ભેંસ આલી દેજો હો.
ઓહો, હા કશું બધું ભાઈ, ભેંસ તો હું હાલી જ દે. હવે કંટાળે હું.
70 હજારની ભેંસ ના હલાય.
ખબર ના પડે
હા, તું બંધ થા. ના ના, તું બંધ થા.
તને, ખબર ના પડે.
તારા ગયરા. હા
જો હું હોમાવાળા વાત કરું, આપણે ઓને લઈને જઈએ.
બરોબર. ભાઈ તમે કયો કયો એટલે આ મારા ઓના આ ગયરા કોક હગું કરાવો કે કોક કંટાળી ગયો.
મારા કાકાને ડોસી લઈ આલો. 100 વારની ડોસી હોય ને એને હગું કરાવ મારા કાકાને.
અમાર તો જિંદગી પૂરી થઈ.
તારી વાત કર કે ઈવન તો ગઈ પણ તારી વાત કર કે
અમર તો તાન હું
ગોખડો કાઢી દે હા ગામમાં આપણે.
હાલો ચોપલો જો આ ચોપલો.
એ સદાભાઈ વાત કરું, ચલો ભણ્યો
હા, આઠમું ભણ્યું, નવમું પાસ કરી લ્યો.
ચોરી તો યાર 12મું ભણી, ચોરી 12મું ભણી બરોબર, પણ તમારે સાચું કહેવાનું નહીં,
હા બરોબર. હા એ તો હું નહીં કહું, પણ મને કોક કરો. ના ના, આ પનોતીને કરો કોક
વાંધો નહીં. જો તમારો છોકરો કારો, ચોરી તો તમે જુઓ તો નજર લાગે એવી તાણ યાર.
એવું. ના ના ભાઈ, કરાવો કરાવો, એ તો દલાલી બલાલી આલીશું.
જો ભેંસે લઈ જાય ને તમારે 50,000 વાપરવા લો પછી મને
કશો હતો નહીં, તમે તારે આરે એનો તો હાથી મેલે એ હાલે તમારે.
કેમ?
હું
જો તમારો છોકરો કારો પહેલા વાત તો
નહીં ગરદો એની તરહ
ના ના મેલશો નહીં,
હા, એને તો ગોડો હો, ભેંસો લઈ જાય સમજાઈને તો તમારા જોડે.
જોજો કેવું બોલો, જોજો પછી અમન અમો તો આ પનોતી બે મારતો બોલો.
તમારા છોકરાને બોલતા જ નહીં આવડતું યાર.
લગી શીખ હારા ગયરા. ના ના,
70,000ની ભેંસ હાલ દેવાય એકદમ.
અરે તારું જ પડે કેવું કરવાનું.
નહીં તો હાલ દૂધ ખાવ.
તું આવું છું ઘેર કોઈ
જો તમારા છોકરા બહુ લાંબી હોય ને તો ભેંસ આલવી પડશે, નકર હું નહીં કરું.
આ ચાલ લઈને આવ્યો.
ભાઈ, હું હાલે, તમે તો ચિંતા કરશો નહીં તમે. હું હાલ દે.
સાચું કે હા તો લે તાન તાલી આલો બરોબર, તાલી પડશે.
હવે વાતું વાતું બરોબર. આ પાકું પાકું યાર.
તમારા છોકરાને બૈરું લઈ આલે.
ના ના, મને લઈ આલે ચોકથી.
આવો લેવા તને જોવું
ના ના, મારા જિંદગી પૂરી થઈ ગઈ અમન અમો ગેરપણમાં તો.
તમારા છોકરો કાળો મેચ યાર, આઠમું ભણ્યો, પેલી છોરી 12મું ભણી.
ના હું ભાઈ કરું 10 વાગે મેળવા જો ને આમાં તને અગવા મને ઘેર આવ કે અગવાન થઈ ગયું બેન મને તો.
એવું
ના ના, આ તો થશે છે પછી હું ભણવારે
બોનો બનાવતો છે હે, બધો બોનો બનાવે ને.
બધો બોણો બનાવો ભાઈ આ તો.
વાંધો નહીં, તમે તાર આપણે છોડી જો લઈ ગયા હો.
હા હેડો, કશો વાંધો નહીં હો ભાઈ.
સારું હેડો તને જવું હો.
હા હા હેડો હા. લગી શીખ જો. તારા જમાઈ કંટાળી ગયા વાન લાવ્યો તો કંટાળી ગયા પડ્યું. હા, કોમ ધંધો કશું કરવો નહીં ને. ના ના, ઈ રખડવું હોય ને હગું કરાવી મેં આરો ભલી વાર કોઈ લાવતો નહીં. ના ના, કોઈ ચિંતા જેવું જ નહીં નતું. ચિંતા કરે ના હોય અમારું હોય ઈવન તો શું હોય, ફરવું હોય, ખાવું પીવું જ કરવું હોય. ના ના, લે દલો પેલું પાણી લા લગી હેડામાં ઈ વાત કર્યા વગરનું. તારમાં આવી ના આવી ને બુદ્ધિ વગરની નારી ને.
રોટલા બનાવો છો.
અરે ડોશીઓ, અરે હું કહું છું, આ તારા છોકરાને હગું આવ્યું છે, તેના તો કરી દઈએ આપણે હગું, એમ કહું છું.
તે કોઈ કરું?
અરે ગોડાજી, ના ના, તારે કોઈ ભરીવાર નહીં.
મારો છોકરો તો હજુ નેનો હ.
હા,
મારો છોકરો તો હજુ નેનો છે.
ઈ મોની મરાઈ ગયો, આ નેનો નેનો તો રહી ગયો ખબર. ના ના, હું ખૂટ, ના ના, હું ખૂટ, ના ના, હોટ જેવો થઈ ગયો હે ને.
હજુ 2 વર્ષ ખૂટ્યો એને તો.
ના ના, જો કે લગી કોઈ ચિંતા જ નહીં. ના ના,
હજુ મારો એળો મેલતો નહીં તોય બાયડી લાવું તું.
પણ તારો હનો એરો મેલા, તું આગળ કાઢી તારી મેલો એરો મેલા કે તારો?
તું એ ડોહા એને પરણાવવા મથી રહ્યો.
ના ના, આ કેટલા છોકરા પૈણ્યા ગામમાં, કેટલા પૈણ્યા?
પણ મારે તો હજુ ધવલ નેનો.
ના ના, તને કોઈ ચિંતા નહીં. આજકાલ મને હાના તો તું કરે એને પૈણાઈ શકજો.
એ તો પૈસે કોક ના.
એ પૈણી રહ્યા અને વાપરી રહ્યા, પછી ખાઈ રહ્યા, આ કરી એવું ને એવું.
મારો છોકરો હજુ બાપડો ઉજી આમાં આમો થયો.
લે જો જો, તાર માં કેવું બોલો જો ખબર. ના ના, અરે આ મગજ વગરની ને ગોડા જેવી કહેવાની. અરે
તું ડોહા મારા છોકરાને બોલ બોલ ના કરે.
લગી તું બુદ્ધિ વગરની બેસ. ના ના, આરી ગોડા જેવી ખબર ના પડે કશી. ના ના, આ હોટલો અમો નમો તો અમો શીખ લાગી શીખ. હું ને ગરદે ગરદે મને પાટવા એમ રમતો ટાયો થયેલો.
તાર માર તો એકલા એક છોકરો બાપડો.
જોજે આ. ના ના, જો બોલું ગયા.
તું ગોઠા મેલે નહીં.
ના ના, જિંદગી બગડી, જિંદગી બગડી. ના ના, ભમરા મારતો જે હતી એ બુદ્ધિ તારી મારાની.
એ ડોહા ભમરાડો તો તું.
જોજે આ તારી માં કેવું બોલો.
તું ભમરાડો.
જોજે ભમરા ભમરા તું મૂવી ભમરાને તું. ના ના, મને ક્યાં પાહી.
મારા છોકરા બોલ બોલ કરે નહીં. સોનો મોનો જતો હોય તો જાવ હજી.
ના ના, જોજે કેવું બોલો. ના ના, કોઈ ચિંતા હા નહીં ને ચિંતા સર ચિંતા જ નહીં કોઈ લગી રે.
ના ના,
ના ના, હારી ગોડા જેવી બુદ્ધિ જ નહીં હારી.
એને કોકડા લઈને આઈ જા મારો છોકરો.
ના ના, હારી ગોડા જેવી, ગોડા જેવી રહી. નહીં બુદ્ધિ કે નહીં છોકરાની બુદ્ધિ, બેને બુદ્ધિ ગોડા બે બે મગજ વગરનો ભેગો થયો.
તારા બુદ્ધિ નહીં, તારા નહીં ભાઈ છોકરાનો તોય હોય.
અરે ડોના જેમ જોજે લગી આ લગી તાર માના કોક કે. ના ના, કોક કે.
હું કહું મારાથી ના બાથી કંટાળે હું તો હેડ્યો, હું તો મરી હું તો હેડ્યો.
હું કહું તે તું હું કંટાળ્યો? ના ના, હું કંટાળ્યો તું.
તું ડોહા બોલી બોલી મારા છોકરાને બગાડ્યો.
જોજે તાર માં ઉતાર જા, મર આગો મર. ના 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 ના, કોઈ ચિંતા જ નહીં, કંટાળી ગયો.
એ બોલી બોલી તો મારા છોકરાનું જીવન બગાડ્યું.
તું બેસ, તું બેસ લગી બેસ, અરે કરોજા વગર બેસ.
તું બોલ બોલ કરે નહીં.
ના ના, અરે ભમરાડી, ના ના, અરે ભમરાડી, તું તો લોહી પી જાય મારું.
એ તો હજુ નેનો મારો છોકરો તો. તું બોલ બોલ કરે
ના ના, લગી રોટલા કર, રોટલા કર લગી રે. ના ના, અમનો મત મારી જોજે.
તારા મારા છોકરાને બોલ બોલ નહીં કરવાનું.
ના ના, તું માગો જા, ઈ માગો જા લગી તું મતલબ કરે નહીં. ના ના, લગી અમનો હતો.
તું બોલ બોલ કરે તારે તો.
જોજે એ ફોડ્યું બોડું, ફોડ્યું મારું બોડું ફોડ્યું મને તો. નાના છોકરા કોકના વડે દાદા મારીને આવ્યો હું. ના ના, જોજે આ મારું બોડું ફોડ્યું અમનો મત તું તો.
તું તારા લક્ષણે મારું કોઈ.
ના ના, એ તો રહી ગયું, નકર વાજી હોત તો.
ના ના, જતો રહો
મર હવે ઘેર મર, આ હેડ્યો. ના ના મર જા, ખા એકલી એકલી રોટલા ઘેર.
ના ના,
કોણ તો આ છોકરા હગું નહીં થવા દે. નાના હારી ગોડા જેવી. નાના લગી બુદ્ધિ હોય લાય, બુદ્ધિ લાય. નાના પેલો 25 વર્ષનો થયો, 25 વર્ષનો.
તું જા, તું જા.
નાના લગી લાય બુદ્ધિ. નાના હારી ગોડા જેવી અમર આ ઘર ફેરાઈ ગયું. નાના હારી ગોડા જેવી.
ભાઈ
ઓ હા,
તો યાર ડોહો તો ગયા કેમ આવું કેમ બોલો?
મોહયમ એ તો જો લોહી પી મારું.
આ પેલું તમારા છોકરાને હગું કરવાનું હતું તે છોડી દો જવાનું.
જોઈએ તારે હગું નહીં કરું, મારો છોકરો નેનો હજુ.
તમારો છોકરો 25 વર્ષનો થયો.
એ ડોહાનું ખબર પડે આના બુદ્ધિ વગરના.
તે તમે જોવાનું જવાનું હતું. હું તો ફોન કર્યો તો પેલા રાતે તે ક્યાં જોવા લઈને આવજો છોકરા.
જોઈને મારો છોકરો તો હજુ નેનો બાપરો.
તે જતો ભાઈ જો ગયા.
એ તો ચોક મોહણીયમ ભટકતો છે.
તમે આવું બોલો તે
અરે એના તો એવી કંટાળી હું ને.
એવું? હા,
તારે હું વાત કરું તમને.
હારું હેડો જતાભાઈ, હું ભેગો થઉં.
હારો જો ચોક ભટકતો છે.
બોલો ભાઈ.
તમારા ઘેર જતો
એટલે હેડો હું બહાર જતો, હું એ ગામમાં જતો.
તે તમારા ડોશીને કીધું પેલા કાલ મેં મહેમાનને ફોન કર્યો હતો તે કે છોકરાને લઈને આવજો.
હા કરો તો ફોન. બરોબર.
તો તમારા ડોશી તો યાર જબર બોલતી હતી યાર.
એના ના હારી બુદ્ધિ જ નહીં, ગોડા જેવી બુદ્ધિ જ નહીં. એને તો ચિંતા આવી, એ તો ના પાડે છે ભાઈ.
તમારા ડોશી તો આવું બોલાય યાર.
એ લોહી પી જઈશ એને માયા ભમરાડી ને એ ભમરાડો તો પરણ પરણ હારા કેવાય કે હગું આવ્યું, નકર એને કોણ હગું કરાવે?
એમ હું કહું એ બધું મરવા દે હવે, આપણે છોકરાને લઈને જવાનું જોવા.
તાણ તે ભાઈ જઈએ ભાઈ, હેડો અંગાત બીજો ચિંતા ના કરજો.
તે ત્યાં જવું, તમે તૈયાર થો, હું આવું બરોબર.
હવ હા ભાઈ હેડો ભરે હો.
અને છોકરાને યાર નવરાઈ બવરાઈને હારો યાર તૈયાર કરજો યાર.
એ હારો ભમરાડો શિખર ભાઈ, હું કહું માં દાતાને નહીં કરતો હવારો તો હું કેવું મારા
ના હોય તો કોલગેટ બોલગેટ કરાવો ને, ના હોય તો હાબુ નવડાવો હારો યાર.
તાન તાન એવું વાત કરું હેડો ભાઈ હો.
અને ના હોય તો પેલી ફેરવ લવલી લાઈન ચોપડો યાર, થોડો ધોળો દેખાય યાર.
લાયા લાયા ને ભાઈ, ને તો મારા ભાઈ ચિંતા એની થાય છે ને કારો ભમરાડો મને જિંદગી હેરાન કરશે.
જો હું તો કઈ હગું થઈ જાય, નકર તમારે હગું નહીં થાય.
તાન તાન મેણો માર માર કરો વસ્તી મને.
હાલો તમે તૈયાર થો, હું 5 જ મિનિટમાં ગમે જઈને આવું હો.
તાન હારેડો ભાઈ, તમે આવો, તમે તાર ચિંતા કરશો ને. એ હારેડો.
હારું.
હવે હગું આવ્યો, જોવા જવાનું છે આપણે. ના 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 લગી ના હારા કેટલો ગંધો છે. ના આ કોક ઘર બસ્યા બસ્યા ઘસ લગી તે ઉજરો થોય ને પેલું તો દોડી દૂધ જેવી છે.
હાથ પગ ધોઈ દઉં ને આવું નહીં ઠંડી પડે.
આ તમે છો કાળા ભૂત જેવા. ના કોક ઘસો લગી ના ના એ કાળી કૂતરી તો.
હવે હું તૈયાર થઈને આવું.
હગું કરવા નહીં માગે. ના ના, લગી શીખો. ના ના,
મા બા તૈયાર કરજે, હું આવું હેડો.
તું નાવણ કર, તું નાવણ કર. ના ના, હારા ગોડા જેવા તો સુધી બુદ્ધિ નહીં આવે. કંટાળી ગયો છું મને તો. તારી માએ ગોડા જેવી, તું એ ગોડા ગયો પાછો. ના ના, જોજે જ્યાં હું ટુપોટો બુપોટો તું લઈને લે આવા ગયા પા. ના ના, સવારનો દાંતો તો કરતા નહીં, સવારનો નાવા જ પા. ના ના, 25 વર્ષનો થયો પણ માનો હેરો નહીં મેલતા. ના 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 ના, માં શીખે હું શીખવાડે હતી. ના ના, કોણ ધંધો કરતા નહીં. ના ના, માના વાદે ચડ્યા હે. ના ના, માં કેમ કરશી? એટલે તારી માં તો નવરી છે આખો દાડો. ના ના, મારો ધવલો, મારો ધવલો. ના ના, બસ લાડબો લાડબો મજા કરે. ના ના, લગીર મૂવી તું બંધ કર.
હું એ ડોહા બોલ બોલ કેમ કરે?
પેલા નાના પેલા મહેમાન આયા હતા તો હું ના પાડવી પર.
આ આવા નવેલી હોય તો ના પાડતા પાડતી હતી.
આ જોજો, આ જોજો,
તૈયાર થઈ આવી ગયો.
આ બધું તે ચડાયું વાતે તે ચડાય નથી. ના ના, જોજો.
આ છોકરા કાજલ લગાવી છે પાછા.
અરે મારું એમ કેવું છે, કારો ભૂત જેવો લાગે છે, ચશ્મા તો દેખાતો નહીં. હા, તારો હું સ્ટાઇલ હોય.
આ તો સ્ટાઇલ અમારી.
ના ના, પેલી જોઈશે તો ના પાડશી કા તો હલકો છે, અમારે લગી શીખ. ના ના, આ નહીં શિયાળો, ના ના, ઉનાળો છે તો શું કાઢ.
આ ઠંડીમાં છે માના.
બધા ધતે કરીને આવ્યો છું તે. ના ના, ધતે કરીને આવ્યો છે. ના ના, જીવન જનતા તારી માના વાદે ચરે નહીં. ના ના, તારે માના વાદે ચરે નહીં. ના ના, કંટાળી ગયો અમો નમો તો. કાલ પેલા પીલા ભાગજે બાવો તમાકુમાં.
ત્યાં મોરવાઈને બોલાવો.
સદાભાઈ તૈયાર થઈ ગયા?
હો બે આવો. હો તે રહી ગયો.
લેવડો તા. ના બેહો નહીં પછી તો કઈ વહેલા પહોંચશે ને આવું કરજો યાર.
મેં કહું છે. હો થઈ ગયો ભાઈ, જોજો આ. એટલે કાઢી નાખ લગી, કાઢી નાખ, હારા કાઢી નાખ.
ઠંડી વાય છે, ઠંડી વાય છે.
ના ના, ચમ શીખતો નહીં તાણ લગી શીખ.
હા યાર, આવું બધું ના કરશો યાર, મારી આબરૂ ઘટાડો તમે તો.
ના ના, અહીંયા માના વાજે ચરો છો.
ટોપી બોપી ચો પહેરાવી, માથા બાલ નહીં કહું.
એટલે કાઢી નાખ, તું કાઢી નાખ, લજવી મારે છે.
આ તો મારા બાય પેલા કે નજર ના લાગે.
તારી માં તો નવરી છે આખો દાડો. ના ના, લગી શીખતા શીખ, લગી ટુકડા વાજે ચાર.
બીજું કોઈ નહીં સદાભાઈ, મારે યાર પેલા હકાન ઘેર યાર આબરૂ જાય યાર.
તાર હું બુદ્ધિ નહીં પડતી.
ભેંસ નહીં લેવાની.
તે ભેંસ તો થોડી મફત આવજો.
તું જો આ એના માના જેવો છે. ના ના, આ ઓછો નહીં, આ તો યા ઘણો છે
વાત કરો તે.
અમારે 50,000ની ભેંસ છે.
ભાઈ. ના
હું કહું, આ ટોપી કેમ પહેરાવી, બાલ નહીં કહું.
અને કાઢી નાખ, તો હું હાર હોટું લઈ હું તો જ્યાં હોટો તો હમણાં કાઢી નાખ, તું કાઢી નાખ, લજવી મારે છે.
આ તો ફેશન છે મારી. નહીં તો કાઢવાની.
જો જો તો જવ તાને તાર વાત છે તારી. હા કા હા તો નહીં ખેડો ભાઈ જીએ.
અલે હેડો, આપણે જે મારું થશે.
ના ના, નહીં ગોઠ, નહીં ગોઠતો હમણાં તો
અરે યાર, છોકરો કેવું બાઈક લાવ્યો, મને ઓછું ભાવ.
ભાઈ. મને આ ગોરો તો નહીં ફાવતો, બોલો પલ્સર નો તો શીખાય
હું તો
બેહો કાકા.
લગી વચ્ચે બે. ના ના, તો પરે તો કુવા કુવા મળી જાય. નહીં બુદ્ધિ ભક્તિ. ના ના, કેટલો વરખો કરું છું હું. ના ના, બુદ્ધિ જ નહીં. આ ધોતી મોતી ભરે તો મોબાઈલ પર મને જોજે. આ લાયા છું આવું બેસવા માટે.
તમારે વાત હવે તમારે બહુ બોલ બોલ નહીં કરવાની યાર, હું એ તો સમજાઈ દે કીધું.
હો ભાઈ, એ હાર જાય તું જાય.
કોનો ગોબરો કેવડો મોટો છે.
મુઓ આયે મુઓ તારે.
મોટા ભાઈની સુરીને જોવા આવી તે ભાઈ વહેલા આવી ગયો તો સારું.
ઓ ભાઈ આયા?
ઓહ.
બેહો.
તો પેલા મહેમાન આવવાના હતા.
આ ફોન કર્યો, આવી જાય ગઈ.
હા.
ઓવ.
બરોબર. આવો એટલે તાન બધી સગવડ કરી મેળો સૂરજ જઈ.
હવે તૈયાર થઈ જાય, અંદર બેહી.
હા.
ઓવ.
બરાબર.
તો બાબા જો આવી ઘર
હા, પાડ્યો તો આ મુએ પાડ્યો.
લે લે જોવા કરીએ
આ સકરમાં પાડ્યો મુવાએ જમજુજા ભભરાડો. હા, સકરમાં થયો મુએ તો પાડ્યો મળતો.
મારા સગન થાય તો સારું.
આરા ભમરાડા, તારા માના જેવો તું એ ભમરાડો પાચ્યો. આ જોજે, મુહૂર્ત તો પાડ્યો મને.
લે રાહુલભાઈ.
હા, આવો.
એ ભાઈનું તો ઘર બધા આવું ભાઈ હો બાબુ.
હા.
ના ના, આ આયા આયા અમે તો. આ હું કરા બેહો તો.
જો.
હા સદાભાઈ બેહો. બોલો કેવું ચાલે કયો?
ઘર પર તો સારું નહીં ભાઈ.
બસ શાંતિ.
કા પાણી બાણી તો મમ્મી બેટા કોઈ લેતા આવજે.
અલે બંધ કર, બંધ કર, બંધ કર લગી.
ભોય બિહારો.
ટોપી વાળું યાર.
એ કોઈ નહીં તો જોવા લઈને આયા છે એ છે.
ના ના, એને ભોય બે જોવા લઈને આવે ને.
તાર હું
આવી આવી આવી.
હોય યાર.
હા.
વળી ભલન તા કાર બુંડા બોલાતા કારી.
લે.
કાકા નામ તો કાઢી હે.
આવો કે આવો.
લે.
હું કોણી આવે છો?
ઓવા.
ઓવા.
એ ડમરીઓ તો યાર આ બીજો ભેગો થયો.
અરે તારે બોલ છે ને ભાઈ યાર ને નો.
હે, એવું છે? ડમરીઓ લાગે હે કાંઈ.
ભાઈ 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 બોલો, તમે બોલ્યા કે પીલા તમારે કારું છે કઈ.
એવું છે?
લોકો જલ્દી.
આ કોણ હતા મજે પાણી મુઠે મોડે હ.
એ બોલે લે તું આવે બોલે નહીં.
અરે મહેમાન આઈ યાર, ચલો આવું બોલે યાર.
આ નંબર જેવો હ.
બંધ થાલે.
કાકા એ કાળો
તું બતા લે.
ડમરિયા બંધ થા તારા ભમરાડા.
બંધ થા
આખો કઈ યાર તમે.
ના, લોહી પી ગયો આનું તો.
હું કહું
હા ભાઈ,
હા
એક કામ કરો, પેલી સોરી બોલો ને તમારા બુનના.
હા, બોલાજો બોલે તો કા.
હા
અને ગાડા મળી જ ભેગો છે અમારે.
છતાં ભાઈ જો આ સોરી છે.
હા, અને જેવી છોરી થારી બીજી દેખાવા દે.
તમે બોલશો ને તો હું આને ફોન આવું કીધું.
ફોલાઈ દે, ફોલાઈ દે, ફોલાઈ દે તમે તાર.
ગોડા જેવી તો મારો બાપ છે.
એવું.
હું એનો બાપો થઉં છું. ના ના, બાકી શીખ.
જો સતાભાઈ, આ સોરી છે, બરોબર?
હા
એક ફોન કરીએ આપણે.
હો હો,
આ બે પેલી સોરી મોકલી લે તો બે ગમે તો આગળ આપણે વાત કરીએ, બરોબર?
બરોબર છે તમે તાર.
વાંધો નહીં મહેમાન.
વાંધો નહીં, વાંધો નહીં.
બરોબર.
એટલે તમે બે જણા છો.
જાઓ પીતા બેટા.
અરે ભાઈ, હું કહું છું, આ છોકરા બાપો થોડો છોકરો કેમ કાળો મેં છે?
હા બોલો.
ભાઈ માનવ હોઈ ગયો સાહેબ તો. ના ના, લુંડો માનવ હોઈ ગયો.
અરે માર થનાર હાવ કાળો મેસ લાગે.
કાઢી છે ભાઈ, હું કરે તાન કયો
તમે હું જોઈને લાયા તા?
ભાઈ, એમાં પસ્તાના છીએ. ના ના, આ ભમરાડો ને એ ભમરાડી ભેગી થઈ મારે તો બે.
અને હોભળો છો, કેટલું ભણેલા છો તમે?
નવમું.
નવમું ભણેલા છો એમ?
તાન હું કરે
બપોર હવારે મેલવા જતા ને બપોરે ઘેર આવતો હતો હું.
બસ એવું જ કર્યું
જો છે ને,
હા.
જિંદગીમાં.
આ તમારા ધંધા આવા ના ચોપડા ખોલો એ આપણે હગત હોય. ના ના,
અને કાળો મેસ અને કાળા ચશ્મા કેમ પહેરીને
તું બોલ્યા કે
જોજો આ જોજો જેવું બોલો છો.
એટલે લક્ષ્મણે તમે એક કામ કરો, સોઈ છોકરા બેન અંદર મોકલો, ગમે તો આગળ વાત કરીએ.
હા હા, મોકલો મોકલો ભાઈ.
એક કામ કરો, તમે બે જણા અંદર જતા હો.
પાછળ હેડો, પાછળ પાછળ.
જા બેટા, તું અંગત જા. ના ના, જમો ઓછો નહીં.
આ ટોપી કેમ પહેરીને આવ્યો અત્યારે?
ના, આબરૂ કાઢી મારી બહાર આવીને તો.
બસ આટલે ઉભા રહો છો કર જાઓ. તમે શું કરો અત્યારે?
હાલ તો આપણે ખેતીવાડી કરી.
એવા કાળા મેસ થઈ ગયા લાગો.
તાન આ બાપો ઘેર અવાજ નહીં દેતો.
એવું હા?
તાન
તે તમારા આગળ કોઈ વિચાર શક પછી આવું ને આવું?
ના, આપણે વિચારણ ગાડી લાવવાનું.
હું વિચાર? કાલી હું તંબુરો લાવો તમે? તમારું મોઢું જોયું દર્પણમાં?
એ તો ખારોની પેશન જ છે.
હું પેસાના લાલ ટોપી ને કાળા ચશ્મા ને કાળું મોઢું.
આ તો મારા બાએ તૈયાર કર્યું.
અરે તમારી ભાઈ તમારે તેલ લેવા જઈ તમને બોલતા આવડે?
અત્યારે તો બાડો આવો હસી દેખાઈ આલ હન.
કને કીધું? હાય હાય બાપ, તમે તો મને બાડી કીધી, મારે તો આવું નહીં કરવું બાપ. હું તો હેરી મારા બાપા.
કાકા, એ તો બાડી છે.
જઈને લ્યો, તમે તો હા ગહેરા બુદ્ધિ શક નહીં. હવે વ્યવસ્થિત બધું બોલ. પેલા મહેમાનો પાસે બાડી છે તે બાડી બાડી પણ ઘેર રોટલા કરે હારી.
એ તો
ઓફળો કહું.
માર તો નહીં રાખવું આગું.
ના ના, કોઈ બુદ્ધિ શક નહીં.
જો જરા હું અગુ બતાવ, તમારા છોકરા નહીં ગમતી, હવે હું કરું કે
અમોનમાં રહી ગયા ભાઈ. આ તો હું કેવું, મારા મહેમાન ઊભા છે ને કહેવાના તો હાલ હમણાં બૂટ ઈડી જવા હમણાં.
તો તમે વાત વાપરો તો એ આપણે મહેમાનને મોકલીએ.
હા
સોરી પૂછ્યા મને ના ગમતી તો હું કરાવું.
હો હા, હેડો. હા
તમે પૂછતા હો ને યાર, સોરી ગમી
હા, પૂછતા લેડો લેડો ભાઈ.
તમે પૂછતા હો પેલા હું કીધું
હા, પૂછતા.
ના હારા જમ ખબર નહીં પડતી તને. નાના પેલા પેલા મહેમાન ઉભા હતા, આપણે બુદ્ધિ વગર નહીં પડતી.
એટલે તમે તમારા છોકરા તો યાર બોલતા જ નહીં આવતું યાર.
ના ના, ઉના વરમાં તો લોહી પી ગયો.
આ તો તમે ગોળ લગાવે, ભેંસ લેવાની એટલે ગોળ લગાવી તમારે.
ના ના, તારી માના જેવો પાક્યો તું, એ તારા માના જેવો જ પાક્યો, લોહી પી ગયો.
આ તો મારે એવું હતું કે તમારો કાળો છોકરો હોય ને પણ હું બહેરું લઈ આલું.
ના ના, તું તારે કેટલો હારો છું, કાર્ય હારા ડૂસ ડમર જેવો લાગે છે, કાર્ય ડમર.
હા, હવે બોલશો ને પેલા મહેમાન બોલ વાપરશે યાર.
ના ભાઈ, લોહી પી ગયો મારા ઉનામાં, કંટાળી ગયો છું.
શું કર્યું મહેમાન, શું કરે?
ભાઈ, ખોટું લગાડતા નહીં, અમારે સોડી ના પાડે છે.
ના પાડે યાર.
પાડી જો પાડી ના પાડી ના પાડી ને. આ ભમરા હું કહેતો તો કે તું રવા દે. ના ના, રવા દે, એ માના વાદે ચરાય ને તો નાક પાડી દો. મર આખો મર આમાં જા.
હું તમારા ઘર માટે કેટલી મજૂરી કરી, પણ આ બધો વણો વણો હોય યાર.
આ ના ના,
ભેંસ તો આજે નહીં લેવા દઉં, કાલે નહીં લેવા દઉં.
એનો આ તો મહેમાન હે તો હમણાં ટીપી બરોબર ન મળવો. ના ના, હેર હવે હેર ઘેર માના હેરા હેરો. ના ના, જોજો જોજો, આ ના ઓછો છે
હેડો કતી હેડો હેડો.
હા.
25 હગો કર્યો ને હાથે તારું ફેડ થયું હગું હારા ભમરાડા. ના હોય તો જા ગિરનાર બિરનાર. ના ના, તારા માના જેવો પાછો લોહી પીજો ના.
હું ચેલી મજૂરી કરી હતી.
આ જમ ઓછો નહીં, ભમરાડો જ છો અમે.
તમે તો ભેંસો એમને એમ તો વેચી મારશો.
હું કહેતો નતો તમારે ભાઈ તા હું પડે ઉભો કે સતત ધ્યાન ના ધ્યા છીણ. આ ભમરાડો જ છે મારા ઘેર.
પણ હવે તમારા છોકરાને મુએ હગું ના કરાવ્યું યાર.
કશું કરાવવું જ નહીં મારે તો. જા આખું જઈને કર તું આખું ગોળ સાથે જવા દે.
લે હેડો. લે હેડો, હવે કોઈ બોલીને કોઈ મતલબ નહીં.
હો હેલો ઘેર આપણા પાછા આ તા.